સમગ્ર દેશ ડિજિટલ યુગ તરફ ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે, ત્યારે ભરૂચ શહેરની બેંક ઓફ બરોડાની એક શાખામાં વારંવાર સર્વર ખોરવાતા ગ્રાહકો ભારે પરેશાન થઈ રહ્યા છે. નંદેલાવ વિસ્તારમાં આવેલી બેંક ઓફ બરોડાની શાખા છેલ્લા અનેક દિવસોથી ટેકનિકલ ખામીના કારણે ચર્ચામાં આવી છે. ગ્રાહકોના જણાવ્યા અનુસાર, સર્વર ખામીના કારણે ચેક ક્લિયરિંગ સહિતની મુખ્ય નાણાકીય સેવાઓ વારંવાર અટકી જાય છે, જેના પરિણામે વેપારીઓને આર્થિક નુકસાન વેઠવું પડે છે. ભરૂચના નવજીવન સોસાયટીમાં રહેતા રાકેશસિંહ રાણાએ જણાવ્યું હતું કે બેંક ઓફ બરોડાની આ શાખામાં વારંવાર ચેક ક્લિયરિંગ પ્રક્રિયા અટકતી હોવાથી ધંધાકીય નુકસાન થાય છે. ચેક રિટર્ન થવાથી ગ્રાહકોની વિશ્વસનીયતા પર પણ અસર પડે છે. અનેકવાર મેનેજરને આ અંગે રજૂઆત કરવા છતાંય સમસ્યાનું કોઈ સ્થાયી નિરાકરણ આવ્યું નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બેંકમાં ચેક ક્લિયરિંગ માટે મુકાયા બાદ 10થી 15 દિવસ સુધી કોઈ કાર્યવાહી થતી નથી, પરંતુ જ્યારે મીડિયા પાસે જવાની વાત થાય છે ત્યારે તરત જ ચેક ક્લિયરિંગ કરી દેવામાં આવે છે. આ સ્થિતિ બેંકની પ્રતિષ્ઠાને ધક્કો પહોંચાડે તેવી છે. ગ્રાહકોની માંગ છે કે બેંક ઓફ બરોડા ટેકનિકલ ખામીઓનો તાત્કાલિક ઉકેલ લાવી ગ્રાહકોને સમયસર અને સુવ્યવસ્થિત સુવિધાઓ પૂરી પાડે.
આગળ બી બે વાર થયેલા ત્યારે બી મેં બેંકને ઇન્ફોર્મ કર્યું હતું, બેંકે કોઈ ધ્યાન પર આપ્યું ના. આ બેંકનું નામ મોટું છે, દર્શન ખોટા છે. અને આ બેંકની અંદર મારા ચેકના ના ક્લિયરિંગ થવાથી મને ધંધાકીય બી નુકસાન થયેલું છે અને લોકોને ચેક આપેલા એમના રિટર્ન થવાથી બી મને એની ઇફેક્ટ આવેલી છે મારી ઇમ્પ્રેશન પર. આજે લાસ્ટ ચેકની બી મારી આ એક પ્રોબ્લેમ થવાના કારણે અત્યાર સુધી મેં કર્યું નહોતું, આ વસ્તુ પણ મારે આજે કરવું પડેલું છે. કારણ 2 લાખનો ચેક આપ્યા પછી 15 દિવસ થયા, આજે 30 તારીખે ડિપોઝિટ કરવા નાખેલો ચેક આજે આ બેંકમાં મને આવું છે ત્યારે મને ઇન્ફોર્મ કરે છે કે આ ચેક હજુ આજે ક્લિયરિંગને જાય છે. 2 લાખનો ચેક છે, મારા બિઝનેસ પર આની ઇફેક્ટ આવી છે, પેમેન્ટ આપતા નથી. એટલે આ ભરૂચની જનતાને મારું કહેવું છે કે આ નામ મોટા દર્શન ખોટાવાળી બેંકમાંથી પોતાના એકાઉન્ટ ક્લોઝ કરાવી લો, કારણ આપણા જ રૂપિયા આપણને આપવા માટે તકલીફ ઊભી કરી રહેલી છે આ બેંક. અને જતે દાડે શું થશે એનું બી મને ભવિષ્ય સારું દેખાતું નથી. મેં મારો ચેક નાખ્યો છે, ચેક નાખ્યા પછી આ લોકો કશું જ કામ કરતા નથી. 10-10 દિવસ લગીને મૂકી રાખે છે અને પૂછવા આવીએ છે અને ના પાડે છે, પછી અમને ગોળગોળ ફેરવે છે. અને સર્વર સોફ્ટવેર એક એવી વસ્તુ છે જે બધાની બેંકોને અસર કરે, દરેક બેંકને અસર કરતું હોય છે. એકલી બીઓવીને જ અસર કરે છે? બીજી સામાન્ય કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની બેંકો છે, સહકારી બેંકો છે, એમાં બી 2 દિવસમાં તો ચેક ક્લિયર થઈ જાય છે. અને બીઓવી જેવી આટલી ઇન્ડિયા લેવલ પર ટોપ બેંક ચાલતી બેંકની અંદર સોફ્ટવેરનો ઇસ્યુ છેલ્લા 6 મહિનાથી મને બતાવવામાં આવે છે. મારો ચેક આજે 10 દિવસથી ક્લિયરિંગ મેં થયો નથી અને આ એવું કહે છે કે સોફ્ટવેરનો ઇસ્યુ છે, સોફ્ટવેરનો ઇસ્યુ છે. મેં એવું કીધું કે હું હવે મીડિયાને બોલાવીશ અને હું મીડિયામાં લઈ જઈશ, ત્યારે મને એવું કહે છે કે ના, હવે તમારે એવું કંઈ કરવાની જરૂર નહીં, તમારું કામ તરત થઈ જશે. અને એવું કહીને મારું કામ 10 દિવસથી થતું વસ્તુ આજે મીડિયાના નામ પર મને કરી દેવામાં આવી રહેલું છે. બાકી 10 દિવસ પહેલા બી થતી વસ્તુ આજે 10 દિવસથી પડી રહી હતી. એનું રીઝન છે કે આ નામ મોટા અને દર્શન ખોટા છે ખાલી.